ઈટ્ટા કિટ્ટા ફિલ્મનો ધ રેડિયન્ટ ઇન્ટરનેશનલ સ્કૂલમાં રોનક કામદાર અને માનસી પારેખ તેમજ જાહ્નવી પ્રોડકશન ટીમ દ્વારા ફિલ્મ પ્રમોશન. એક સરસ મજાની સ્ટોરી સાથે ગુજરાતી ફિલ્મ ઈટ્ટા કિટ્ટા ઓગણીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ આવી છે, જેમાં દીકરીને બાળકને દત્તક લેવાની હૃદયસ્પર્શી કથામાં દેખાશે. સાથે સાથે સંબંધોના ઉતાર ચઢાવ પણ જોવા મળશે. તે એક મજાની વાત છે. આ ફિલ્મના કેટલાક અંશ ધ રેડિયન્ટ ઇન્ટરનેશનલ સ્કૂલમાં દિગ્દર્શન થયું છે. સૌથી ખુશીની વાત એ છે કે આમાં ધ રેડિયન્ટ ઇન્ટરનેશનલ સ્કૂલના વિદ્યાર્થી મિત્રોએ પણ ફિલ્મ શૂટિંગના પાત્રમાં ભાગ લીધો છે. ત્યારે જાહ્નવી પ્રોડકશન ટીમ દ્વારા ફિલ્મના ડાયરેક્ટર અભિન શર્મા અને મંથન પુરોહિતે ધ રેડિયન્ટ ઇન્ટરનેશનલ સ્કૂલ, ઉગત, અડાજણ ખાતે ઉપસ્થિત રહી વિદ્યાર્થી મિત્રોને ફિલ્મની વાર્તાથી, પાત્રોથી માહિતગાર કર્યા હતા. સાથે સાથે ફિલ્મના મુખ્ય કલાકાર રોનક કામદાર અને માનસી પારેખ પણ ઉપસ્થિત રહ્યા હતા. ફિલ્મમાં તેમની દીકરીનું પાત્ર ભજવનાર જીયા વૈદ સાથે વિદ્યાર્થી મિત્રો અને શિક્ષક મિત્રોએ ચર્ચા કરી હતી. અંતે રોનક કામદાર, માનસી પારેખ તેમજ જીયા વૈદે ધ રેડિયન્ટ ઇન્ટરનેશનલ સ્કૂલના વિદ્યાર્થીઓ સાથે ગરબા લઈ વિદાય લીધી હતી. શાળાના મેનેજિંગ ડાયરેક્ટર કિશનભાઈ માંગુકિયાએ તેમને ફિલ્મ ઈટ્ટા કિટ્ટા ખૂબ જ પ્રશંસા પામી અને
Hello everyone, my name is Abhin Sharma. मैं इस फिल्म का डायरेक्टर हूँ और
હાય, હું છું મંથન મંથન પુરોહિત. હું આ ફિલ્મનો ડિરેક્ટર છું. ઈટ્ટા કિટ્ટા ફિલ્મ જે ઓલરેડી તમારા નજીકના સિનેમાઘરોમાં આવી ગઈ છે, સો જોવાનું ચૂકતા નહીં. Thank you.
और to tell you something about this film.
sir, ईटा ईट्टा किट्टा फिल्म बनाने में आपको कितने दिन लगे और आपने सूरत में ये रेडियंट स्कूल ही क्यों पसंद की शूट के लिए?
हाँ हाँ टोटल हमें कुछ बीस से पच्चीस दिन लगे इस फिल्म को बनाने में। रेडिएंट स्कूल इसलिए चूज़ किया कि जो हमारा कैरेक्टर था, स्कूल का कैरेक्टर, कि बच्चे कैसे स्कूल में जाने चाहिए, तो ये बहुत बहुत ब्यूटीफुली फिट हो रहा था। सेकेंडली, जो स्कूल से हमें सपोर्ट मिला, मतलब यहाँ के ट्रस्टीज, प्रिंसिपल, सारा स्टाफ, सारे बच्चे, इनफैक्ट बच्चों के पेरेंट्स, उन्होंने भी सपोर्ट किया। काफ़ी सीन्स हैं जिसमें बच्चों के पेरेंट्स भी हैं, तो हमने कोई भी कोई भी ऐसे पेड आर्टिस्ट नहीं बुलाए। और आपको जान के खुशी होगी कि उन्होंने इतने अच्छे से हमें कॉपरेट किया, बिहेव किया बच्चों ने हमारे साथ, और जिसके कारण जिसके कारण आज आप फिल्म में देख रहे हो तो ये सीन्स बहुत ब्यूटीफुल लग रहे हैं। हमारा स्कूल का सीन ही जब ओपन होता है तो काफ़ी लोगों ने हमें पूछा कि यार मतलब this is this looks very beautiful. Mumbai में अब फिल्म मुंबई में भी रिलीज़ हुई है, ऑल ओवर gujarat रिलीज़ हुई है, हमारे काफ़ी फ्रेंड पंजाब के भी हैं, तो आ, हमें भी बहुत खुशी हुई कि सर ने हमें जैसा सपोर्ट किया इस फिल्म के लिए। अभी सभी बच्चे स्कूल के इतना एंजॉय कर रहे हैं फिल्म को। कल भी पूरा का पूरा सूरत के थिएटर्स पैक्ड थे। And thank you so much to the Radiant कि इट्टा किट्टा को इतना सपोर्ट, इतना प्यार प्यार देने के लिए, ताकि ताकि जो हमने कोशिश की है एक एक मैसेज सोसाइटी को देने की, वो पहुंच सके। वो सिर्फ और सिर्फ आप लोगों की बदौलत ही है।
सर, इसमें क्या तकलीफें हुई? अच्छी बात तो आपने बता दी, क्या तकलीफ हुई वो भी बताइए।
આ ફિલ્મમાં તકલીફો અમને લગભગ કંઈ થઈ જ નથી, because આખી ફિલ્મ સુરતમાં શૂટ થઈ છે અને સુરતના લોકો એમના વ્યવહાર માટે જાણીતા જ છે કે લોકો બહુ સરસ હોસ્ટ છે. તો અમે આવ્યા ત્યાંથી લગભગ અમે પચીસ દિવસમાં આખી ફિલ્મ કમ્પ્લીટ કરી. સો થ્રુ આઉટ પચીસ દિવસ બહુ જ સરસ અમને રિસ્પેક્ટ મળ્યો છે, પ્રેમ મળ્યો છે. અને હા, તમે પૂછ્યું કે રેડિયન્ટ કેમ, તો એક તો સૌથી પહેલાં ઈટ્ટા કિટ્ટા ફિલ્મ એ એ કોઈ રોમેન્ટિક ફિલ્મ કે થ્રિલર ફિલ્મ કે એક્શન ફિલ્મ નથી. આ ફિલ્મ છે ફેમિલી ફિલ્મ અને એમાં છોકરાઓના કેરેક્ટર્સ છે અને એ કેરેક્ટર્સ પણ એટલા જ ઇમ્પોર્ટન્ટ છે જેટલા મોટા આપણા એક્ટર્સના કેરેક્ટર છે. સો અમને સ્કૂલ એટલા માટે જોઈતી હતી કે આ ખાલી એવું નથી કે you know સ્કૂલમાં આવીને ડ્રોપ કરીને જતા રહ્યા, કે ખાલી સ્કૂલ એક બેકગ્રાઉન્ડમાં છે. આ સ્કૂલનું એક ઇમ્પોર્ટન્સ છે. સ્કૂલમાં રેગ્યુલર બધા સીન શૂટ થયા છે. તો ત્યારે જ અમને હતું કે આવી સ્કૂલ હોવી જોઈએ એવું અમારા વિઝનમાં હતું. અને પછી જ્યારે અમને અહીંયા છ સાત સ્કૂલો અલગ અલગ બતાવી, પણ જ્યારે અમે રેડિયન્ટમાં આવ્યા, સો you know એનું બહારનું એમ્બિયન્સ જોઈને, છોકરાઓ તે સામે, લકીલી એવા ટાઈમ હતો કે છોકરાઓ બધા એન્ટર થતા હતા, સો એક કલરફુલ માહોલ હતો. અને ટીચર સાથે વાત કરી, કિશન સર, તુષાર સર, એમની સાથે વાત કરી, તો એ લોકોએ એક જ મતલબ પાંચ વિધિન ફાઇવ મિનિટ્સ એમણે કીધું કે ડન, અમારો ફૂલ સપોર્ટ તમને છે.
નમસ્કાર, મારું નામ રોનક કામદાર છે અને આજે જ રિલીઝ થયેલી ફિલ્મ ઇટ્ટા કિટ્ટામાં હું નીરવ જરીવાલાનું પાત્ર પ્લે કરું છું, જે એક પિતાનું પાત્ર છે, એક યુવાન પિતાનું. અને એ લોકો એ અને એમની વાઈફ જે બે છોકરીઓને દત્તક લઈને ઘરે લાવે છે અને એ પછી એમના ફેમિલીમાં એમની જિંદગીઓમાં જે પરિવર્તનો આવે છે એ બાબતની આ ફિલ્મ છે. એક બહુ સરળ મજાની સિમ્પલ સ્વીટ ફિલ્મ છે અને આઈ એમ શ્યોર કે આખા ફેમિલીને સાથે જોવામાં બહુ જ મજા આવશે.
રેડિયન્ટ સ્કૂલમાં સર આજે છોકરાઓએ તમને ખૂબ પ્રોત્સાહિત કર્યા, શું લાગે છે સુરતને આપ આને કેવી રીતે જુઓ છો?
જી હા સર, એકચ્યુઅલી અમે બધે એવું કહેતા હોઈએ છીએ કે આ ગુજરાતી ફિલ્મ છે, આ સમગ્ર ગુજરાતની ફિલ્મ છે, પણ એકચ્યુઅલી જો અંગત રીતે કહું ને તો આ સુરતની ફિલ્મ છે, કારણ કે આ ફિલ્મનું શૂટ સુરતમાં થયું. આ ફિલ્મમાં બે ડિરેક્ટર છે, એમાંથી એક એ સુરતના છે, પ્રોડ્યુસર સુરતના છે. બહુ જ એટલે કહેવાય ને તો બહુ પર્સનલી આ શહેર સાથે એક સંબંધ જોડાઈ ગયો આ ફિલ્મ શૂટ કરતી વખતે. અને રેડિયન્ટ સ્કૂલમાં પણ અમે શૂટ કર્યું, બહુ જ મજા આવી. બાળકો સાથે ઇન્ટરેક્શન કરીને આજે બહુ જ બહુ જ સારું લાગ્યું. એ લોકોએ ફિલ્મ જોઈ લીધી, ફર્સ્ટ ડે ફર્સ્ટ શો, એનો બહુ જ આનંદ છે. સો ઓવરઓલ I think સુરતમાં ફિલ્મ શૂટ થઈ એ આ ફિલ્મ માટે બહુ સારું હતું.
રેડિયન્ટ સ્કૂલમાં આપે જે ફોટો શૂટ કર્યું, આપને અહીંયાનું એટમોસ્ફિયર, અહીંયાના બાળકો અને આપ શું આ ફિલ્મના કન્ટેન્ટ વિશે કહેશો?
વેલ, સ્કૂલ અને બાળકો તો બહુ જ બહુ જ એટલે બહુ જ મજા આવી એમ. I don't know કે એનાથી વધારે હું કઈ રીતે એક્સપ્રેસ કરું, પણ બહુ મીઠા બાળકો છે, બહુ વહાલા છે એ લોકો. એ લોકોએ બહુ જ સરસ રીતે ફિલ્મ જોઈ, ફિલ્મને સમજ્યા અને પાત્રોને સમજ્યા, એ બહુ જે બહુ સારી વાત છે.
સો યા, ઓવરઓલ એક્સપિરિયન્સ બહુ જ સારો હતો.
સુરતના શહેરીજનોને શું સંદેશ આપશો?
હા, બસ આ તમારી ફિલ્મ છે ઈટ્ટા કિટ્ટા, તમારા શહેરમાં શૂટ થયેલી, તમારામાંથી ઘણા લોકો આ ફિલ્મના બહુ અંગત ભાગ છે, તો જરૂર આ ફિલ્મ માણજો થિયેટર્સમાં અને ખાસ થિયેટરમાં જઈને પિક્ચર જોજો પ્લીઝ, ડાઉનલોડ કરીને ના જોતા, કારણ કે તમારી પિક્ચર છે અને તમારી પિક્ચર જેટલી વધારે થિયેટરમાં જોવાશે એટલી જ વધારે ઇન્ડસ્ટ્રીને અને આ આપણા શહેરોને ફાયદો થશે. Thank you.
લોકો આ ફિલ્મને પસંદ કરી સુપર ડુપર હિટ થાય તેવી શુભેચ્છાઓ પાઠવી હતી. Bureau report, S nine news, Surat.